નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમાર સાથે ગરબા આયોજકોની આ બેઠક હતી. નવરાત્રિ વિશ્વભરમાં Vadodara ની પ્રખ્યાત છે. હવે ગણતરીના દિવસો જ્યારે આ નવરાત્રિને બાકી છે, ત્યારે નવલા નોરતાના આગામી 3 ઓક્ટોબરથી પ્રારંભ થતો હોય ત્યારે ગરબા આયોજકો અને Vadodara શહેરના પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમાર અને પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. પોલીસ ભવન ખાતે આ બેઠક થઈ હતી, જેમાં ગરબા ગ્રાઉન્ડ ખાતે ખેલૈયાઓની સુરક્ષા બાબતે ચર્ચા થઈ. સાથે ઇમરજન્સી એક્ઝિટ ગેટ, સીસીટીવી, જીઈબી તેમજ ટ્રાફિકને અંગે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ઘણા બધા મુદ્દાઓને લઈને ચર્ચા કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
પોલીસ કમિશનર સાહેબ સાથે ચર્ચા, એમને ચાર મુદ્દાની મેઇન ચર્ચા કરી. એક ટ્રાફિક મેનેજમેન્ટ, એક ફાયર, એક એમજીવીસીએલની જે લાઇટિંગની વ્યવસ્થા છે તે અને પાર્કિંગ વ્યવસ્થા. જે ગરબાના આયોજકો છે તે વ્યવસ્થિત રીતે પાર્કિંગ કરાવે અને જે આજુબાજુને કોઈને તકલીફ ના પડે એવી રીતે વ્યવસ્થા કરવામાં આવે.
ખાસ કરીને મહિલાઓ રમવા આવતી હોય છે તેની
હા, એમની માટે એમણે સી ટીમ જે છે, મહિલા પોલીસની સી ટીમ, એ ગરબાની અંદર રમવા આવશે એવું કહેવામાં આવેલું છે.